સુરતમાં ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા હૃદયના દાનની 57મી ઘટના સામે આવી છે. રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરવામાં આવ્યું છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું surat શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે, ત્યારે ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા હૃદયના દાનની 57મી ઘટના સામે આવી છે. રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરાવવામાં આવ્યું હતું. બ્રેનડેડ પ્રવીણભાઈ હરિભાઈ નાકરાણી, ઉંમર વર્ષ 52નું હૃદય, કિડની, લીવર અને ચક્ષુનું દાન નાકરાણી પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી દાન કરી છ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી હતી અને સમાજને નવી દિશા બતાવી હતી. હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદના રહેવાસી 57 વર્ષીય વ્યક્તિમાં અને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ 1230 વધુ વ્યક્તિઓને નવજીવન આપવામાં સફળતા મળી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.